તાલુકાના ભોલા ગામડાની મહિલાઓ રસ્તા પર ઉતરી આવી છે. ગામના 100 જેટલા સ્ત્રી પુરુષો રસ્તા પર ઉતરી આવ્યા છે. મહિલાઓ ઉબડ ખાબડ માર્ગો પર નીકળી પડી છે. ધોરાજીની ભોળા ચલાવાવદર, ભોલા ગામડા, ચીખલિયા સુધીનો માર્ગ ઘણા સમયથી બિસ્માર હાલતમાં છે. સ્થાનિક લોકોનો આક્ષેપ છે કે રોડની બિસ્માર હાલતને કારણે ઇમરજન્સી વાહનો પણ આવી શકતા નથી. ગ્રામજનો રસ્તા પર ઉતરી આવ્યા હતા અને ધોરાજીના ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયા વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા. જો રોડ બનાવવામાં નહીં આવે તો આગામી લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી સ્થાનિક લોકોએ આપી છે. રોડને લઈને લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે.
મારું નામ બિનલબેન ડઢાણિયા છે. હું ભોલગામડાની વતની છું. અમારો રસ્તો, અમે અત્યારે રસ્તા માટે ચક્કાજામ કરેલો છે. અમારો રસ્તો એટલી હદે ખરાબ છે કે એની કોઈ વાત સીમા જ નથી એમ. આવો રસ્તો તો ગુજરાતમાં ક્યાંય પણ નહીં હોય. અમે આ રસ્તા માટે કેટલી વાર સંસદ સભ્યને, ધારાસભ્યને બધાને રજૂઆત કરેલી છે, છતાં કોઈ અમારું સાંભળતું જ નથી. તો અમારા ગામડાવાળાનું જીવન જ નહીં, હું સિટીવાળાને જ જીવવાનું છે. રસ્તો એટલે એમાં કોઈ સીમા જ નથી. તમને કહું છું ને કે રસ્તા ખરાબની કોઈ હદ જ નથી, એટલી હદે ખરાબ છે. અમારા ગામમાં એમ્બ્યુલન્સ 108 આવવા પણ તૈયાર નથી. તમે વિચાર કરો, ક્યારેય નહીં આવતી હોય. ધારાસભ્યને રજૂઆત કરેલી છે અમે, તો એને એવો વિડીયો વાયરલ કર્યો છે કે હું તમારો પટાવાળો છું. આનો મતલબ હું એમ કે છે કે હું તમારો પટાવાળો છું. અમે તમારી પાસેથી અમારી અપેક્ષાઓ પૂર્ણ કરવા જ તમને ધારાસભ્ય બનાવ્યા છે. તો રસ્તો નહીં થાય ને તો અમે સંપૂર્ણપણે ચારે ચાર ગામ ચૂંટણીનો બહિષ્કાર કરશું. અમે કોઈ પણ મત નાખવા જાશું નહીં. મતદાનની પેટી ખુદ મૂકવા અમે દેશું નહીં. કોઈ પણ નેતા આવશે તો એને ગામમાં આવવા દેશું નહીં.
ભાવનાબેન, મારું નામ ભાવનાબેન ડઢાણિયા છે. હું સરપંચ સૌ. ખરેખર સાચી વાત છે કે રોડ અમારો ખરાબ જ છે. 108 આવવાની ના પાડી દે છે. અહીંયા બીમાર હોય કોઈ તો, હા, એટલે એટેક આવે આ તે તો ટાઈમસર નથી દવાખાને પહોંચી શકતા, એટલે પછી એમાં જ અધવચ્ચે જ મૃત્યુ થાય છે. અમે ઘણી વખત રજૂઆત કરી પણ કોઈ નથી જવાબ આપતા. પાડલિયાને ઓલો કરી રજૂઆત, રમેશભાઈ ધડુકને કરી, સ્ટેમ્પ ઉપર લખીને દીધું પણ કાંઈ અમને જવાબ મળતો નથી. રસ્તો તો બહુ જ ખરાબ છે. રસ્તો સાચી વાત છે બધાય લોકોની કે રસ્તો ખરાબ છે, બધાયને પ્રોબ્લેમ થાય છે, તો અમને રસ્તો કરો, નકર બધાય કે છે કે આ ચારે ગામના ભેગા થઈને બધા એમ કે છે કે મત નહીં મળે, કે જો રસ્તો નહીં થાય તો મત નહીં મળે.
તમે એક સરપંચ તરીકે શું કહેશો કે રજૂઆત કરી?
હા, રજૂઆત કરી છે. રમેશભાઈ ધડુકને લખાણ કરીને દીધું છે ને અહીંયા પાડલિયાને દીધું છે લખાણ કરીને. હા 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 હા, કઈ જવાબ કોઈ દેતું નથી.
તો સમાચાર.